રામ રામ. આજ એક વિશેષ બાબત માટે આ વિડીયો ઉતારી રહ્યો છું. મેઘમણી પરિવાર તરફથી 17/12ને રવિવારના રોજ 17મો રક્તદાન કેમ્પ યોજવા જઈ રહ્યા છે. મેઘમણી પરિવાર તરફથી આ 17મા રક્તદાન કેમ્પમાં એમનો એક લક્ષ્યાંક છે કે 5000 લોકો આમાં રક્તદાન કરે. 16 રક્તદાન કેમ્પમાં અત્યાર સુધી 18,989 લોકોએ રક્તદાન કર્યું છે. પહેલા રક્તદાનમાં 271ની આ પ્રારંભ થયેલી 16મા રક્તદાન કેમ્પમાં 3900 લોકોએ રક્તદાન કર્યું હતું. અને ખૂબ જ આશ્ચર્ય અને આનંદની વાત એ છે, આ 3900 રક્તદાન જે થયું તેમાંથી 1100થી પણ વધારે આપણી બહેન દીકરીઓએ રક્તદાન કર્યું હતું. આવો આપણે પણ આ રક્તદાનમાં જોડાઈએ. તારીખ 17/12 રક્તદાન માટે એક રજિસ્ટ્રેશન લિંક તૈયાર કરવામાં આવી છે, જે આ પોસ્ટની નીચે મૂકી રહ્યો છું. આશા છે આપ પણ આ રક્તદાનમાં જોડાશો. આપ સૌને જણાવતા આનંદ થાય છે કે મેં પણ 68 વખત, 68 વખત રક્તદાન કર્યું છે. આવો આપણે સાથે મળીને આ રક્તદાન કેમ્પને ઉજાગર કરીએ અને તેમના લક્ષ્યાંકને.